હાલો, આમ આમ કર, હાથ આમ કર. ક્યાં આમ કર પગલા માર તો મને. સેટિંગ મારે તું મગજ ખાવ તારો. ડગરા ફીટ કરે જો છોકરો. ઓય હાલો ગાઈસ તો કહી દે, મારતો નહીં. હાલો ગાઈસ એમ કે તો ખરી. ઓય હાલો ગાઈસ, હાલો ગાઈસ, હાલો ગાઈસ એમ કે. સેટિંગ મારતા આવડે તને? આ મશીનમાં સેટિંગ મારે જો આ. ઓય હાલો ગાઈસ એકવાર કહી દે હાલો ગાઈસ, પછી વયો જાઉં. ઓય હાલો ગાઈસ બસ ને. આ તારા ગ્રાહકો તારા વાઈટ જોય. હાલો ગાઈસ એમ કહી દે. હાથ આમ આમ કરી દે હાથ. તાતા કહી દે મને, તાતા તાતા કહી દે. ભાઈ નારાજ થઈ ગયા આપણાથી, ભાઈ ગયા આપણે નાસ્તો કરવા. તાતા તો કહી દે.